નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, ફરી એક વખત આપણે ડેઇલી કરંટ અફેર્સના વિડીયો તરફ જઈ રહ્યા છીએ. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. ઘણા બધા મિત્રોના કમેન્ટ હતા કે તમે ડેઇલી વિડીયો જે કરંટ અફેર્સના છે તે જે પહેલા અપલોડ કરતા તેવી જ રીતે ચાલુ કરો. તો ફરી એક વખત આપણે ચાલુ કરીએ છીએ. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આજના આ વિડીયોનો પહેલો પ્રશ્ન છે, વિશ્વ હેરિટેજ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો મિત્રો, 18 એપ્રિલના રોજ વિશ્વ હેરિટેજ દિવસ છે ઉજવવામાં આવે છે. 2, તાજેતરમાં કયા શહેરના બધા જ પેટ્રોલ પંપ કેશલેસ થઈ ગયા છે? તો મિત્રો, તાજેતરની અંદર ગુવાહાટી શહેરના બધા જ પેટ્રોલ પંપ કેશલેસ થઈ ગયા છે. 3, તાજેતરમાં ફિફા દ્વારા કોના પર આજીવન પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે? તો મિત્રો, તાજેતરની અંદર ફિફા દ્વારા જોસ મારિયા મારિન પર આજીવન પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. 4, તાજેતરમાં કયા ગ્રહના ઉપગ્રહ પર 100 મીટર ઊંડી ખાડીની શોધ કરવામાં આવી છે? તો મિત્રો, તાજેતરની અંદર શનિ ગ્રહના ઉપગ્રહ પર 100 મીટર ઊંડી ખાડી છે તેની તસવીર સેટેલાઇટ દ્વારા છે લેવામાં આવી છે. 5, તાજેતરમાં અદાણીના CFO ના પદ પરથી કોણે રાજીનામું આપ્યું છે? તો મિત્રો, તાજેતરના અદાણી કંપનીના CFO ના પદ પરથી રાકેશ સૂર્યકાંતે છે રાજીનામું આપ્યું છે. 6, તાજેતરમાં કયા દેશે પોતાનો પ્રથમ સેટેલાઇટ USA થી લોન્ચ કરવામાં આવ્યો છે? તો મિત્રો, તાજેતરની અંદર નેપાળ દેશ દ્વારા પોતાનો પ્રથમ સેટેલાઇટ એ USA થી લોન્ચ કરવામાં આવ્યો છે. 7, નેપાળના પ્રથમ સેટેલાઇટનું નામ શું છે? આવો પ્રશ્ન પૂછાયો હોય તો મિત્રો જવાબ આવશે નેપાલી સેટ 1. આ એમનો પ્રથમ સેટેલાઇટ છે જે USA થી લોન્ચ કરવામાં આવ્યો છે. 8, G20 શિખર સંમેલન 2020ની મેજબાની કોણ કરશે? તો મિત્રો, G20 શિખર સંમેલન 2020ની મેજબાની સાઉદી અરેબિયા કરશે. 9, તાજેતરમાં દુનિયાના 100 પ્રભાવશાળી વ્યક્તિમાં કયા ભારતીયનો સમાવેશ કરવામાં આવ્યો છે? તો મિત્રો, તાજેતરની અંદર દુનિયાના 100 પ્રભાવશાળી વ્યક્તિઓની અંદર મુકેશ અંબાણી જે ભારતીય છે તેનો સમાવેશ કરવામાં આવ્યો છે. 10, તાજેતરમાં PEC કંપનીના CPO કોને બનાવવામાં આવ્યા છે? તો મિત્રો, તાજેતરમાં PEC કંપનીના CPO તરીકે પદ્મજા અલગાનંદનને બનાવવામાં આવ્યા છે.
11, સીપીઓ નું પૂરું નામ શું છે? તો મિત્રો, જવાબ આવશે ચીફ પીપલ ઓફિસર. મિત્રો, પીડીએફ ડાઉનલોડ કરવા માટે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપવામાં આવેલી છે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકશો. તો મિત્રો, આ હતા તારીખ 19-4-2019ના મુખ્ય કરંટ અફેર્સ. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.